નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Nirmana Newsની વિશેષ રજૂઆતમાં Gujaratના બજેટને અનુલક્ષીને ચર્ચા વિચારણા કરી રહ્યા છે. Gujaratનું બજેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. કનુભાઈ દેસાઈએ જે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડનું જે બજેટ જાહેર કર્યું છે, જે પેપરલેસ બજેટમાં છે. ત્યારે ગત વર્ષની સરખામણીમાં એકત્રીસ હજાર ચારસો ને ચુમ્માલીસ કરોડના વધારા સાથેનું આ બજેટમાં જોવા મળી રહ્યું છે. બે હજાર સુડતાલીસ સુધી અર્થવ્યવસ્થા ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન સુધી Gujaratની પહોંચે તેને અનુલક્ષીને આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. દરેક નાગરિક માટે લિવિંગ વેલ એન્ડ અર્નિંગ વેલના સૂત્ર સાથે તેઓ આગળ વધ્યા છે. મૂડી ખર્ચ દસ પોઈન્ટ નવ ટકા વધીને રૂપિયા એક લાખ આઠ હજાર છસો ને પંદર કરોડ સુધી પહોંચ્યો છે. સાથે સાથે રાજ્યનું જે વિઝન અત્યારે તો ફાઇવ જી જોવા મળી રહ્યું છે, એટલે કે ગરવી Gujarat, ગુણવંત Gujarat, ગ્રીન Gujarat, ગ્લોબલ Gujarat અને ગતિશીલ Gujarat, આ પાંચ એટલે કે ફાઇવ જીના જે વિઝન સાથે અત્યારે તો Gujarat સરકાર આગળ વધશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. બજેટનો મુખ્ય ઉદ્દેશ તેમના દ્વારા જે જણાવવામાં આવ્યો હતો તે છે જ્ઞાન, એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા, નારી, આ ચાર મહત્વના જે ઉદ્દેશ હશે કે જેમની ઉપર ધ્યાન રાખવામાં આવશે. શિક્ષણ વિભાગ માટે પંચાવન હજાર એકસો ને ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ માટે વીસ હજાર સો કરોડની જે જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ ખેડૂત કલ્યાણ વિભાગ અને સહકાર વિભાગ માટે બાવીસ હજાર કરોડની જે જોગવાઈ કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ માટે છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને સાથે સાથે સાત જેટલી નગરપાલિકાને મહાનગરપાલિકા પણ જાહેર કરવામાં આવશે તે બાબતને ઉલ્લેખવામાં આવી છે. આરોગ્ય, પ્રવાસન અને શિક્ષણ ઉપર સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો છે તે પણ અત્યારે તો જોવા મળી રહ્યું છે. Gujaratના બજેટને અનુલક્ષીને ચર્ચા વિચારણા કરીશું. આ બજેટ ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયદીપસિંહ ચૌહાણ, કે જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને સાથે સાથે કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા પણ છે. મહાવીરભાઈ જૈન આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા પણ છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સૌથી પહેલો સવાલ મહાવીરભાઈ હું આપને પૂછવા માંગીશ, Gujarat બજેટને અનુલક્ષીને ચર્ચા કરી રહ્યા છે, આ બજેટ સૌથી પહેલા આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
વિકાસ થાય, સર્વાંગ જે દરેક ક્ષેત્રને ધ્યાનમાં રાખીને નાની નાની વસ્તુને ઓબ્ઝર્વ કરીને કનુભાઈ આ બજેટ બહાર પાડ્યું છે. અને આજે જ આપણે સ્પીકરના મોઢે સાંભળ્યું કે એક એક ગિફ્ટ આપતા હોય એ રીતે એક એક એનાઉન્સમેન્ટ થતી હતી. એટલે દરેક ક્ષેત્રને અને ઇવન તમારા માટે પણ ખુશીની સમાચાર છે કે પત્રકારોને પણ આ વખતે સરસ એવો લાભ મળ્યો છે. અને મારા મતે આ જે બે હજાર સુડતાલીસનું વિકસિત ભારત છે એના માટે અનુલક્ષીને જે ગતિશીલ જે ફાઈવ જી નું જે મંત્ર આપવામાં આવ્યું છે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. અને ગતિશીલ એ અર્થમાં છે કે ઓલરેડી ગતિશીલ તો છે જ Gujarat, પણ નોર્મલ હાઈવે થી એક્સપ્રેસ હાઈવે પર ચડવાની જરૂર છે અને એને બુસ્ટર ડોઝ કહેવાય એ એમણે આજે આપણા બજેટમાં આપ્યો છે. એટલે બધા જ ક્ષેત્રને, ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રમાં હું કહીશ કે પંચાવન હજાર કરોડ ફાળવવાની જે કનુભાઈ આજે એનાઉન્સમેન્ટ કરી છે એનું રીઝન છે કે એનઈપી બેઝ જે ન્યૂ એજ્યુકેશન પોલિસી માટે Gujarat ને મોડલ બનાવવામાં આવી રહ્યો છે અને એનો એક પાયલોટ પ્રોજેક્ટ પણ એમણે રનવે કર્યો છે. અને એ સંદર્ભમાં આપણે બિરસા મુંડાની પણ યુનિવર્સિટીમાં જાહેરાત થઈ છે રાજપીપળામાં. અને તમે જોઈ શકો છો કે સિલવાસામાં પણ મેડિકલ કોલેજ સૌ પ્રથમવાર ભાજપ સરકાર લઈ આવી છે, જે યુપીએ સરકારે યુનિયન ટેરિટરીમાં કોઈ ડેવલપમેન્ટ કર્યું નથી. એવી ઘણી બધી વસ્તુ છે. કદાચ મારી પાસે લિસ્ટ જે છે તમે પણ સમજી શકો છો, કારણ કે વજુભાઈએ પણ જણાવ્યું કે આપણે ખૂબ જ મોટું એવું બજેટ આ ઇતિહાસનું છે અને એને સંદર્ભમાં ચૌદ પોઈન્ટ નવ ટકા જે વિકાસ દર છે, જે જીડીપીમાં આપણો સોળ થી સત્તર ટકા જ આપણે
કાઉન્ટરની દ્રષ્ટિએ સામાન્ય જનતા માટે કેટલું મહત્વનું છે?
ખૂબ જ મહત્વનું છે, કારણ કે આમાં જે કરવેરા, સામાન્ય જનતાના હેતુથી હું જો કહું તો કરવેરા પર બોજો જે છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને તકલીફ આપે છે, એના પર સરકારે બિલકુલ પણ કઈ વધારો કર્યો નથી, રાહત આપી છે. અને ખેડૂતો માટે, ખાસ કરીને ખેડૂતો માટે જે દિવસે વીજળી આપવાની સૂર્યોદય યોજના છે અને જે સાબરકાંઠે છે એના માટે પણ અલગથી ફાળવવામાં આવ્યું છે બજેટ. અને વિશેષમાં જે લઘુત્તમ વેરો અમને ભાવ મળે છે એમાં પણ ત્રણસો રૂપિયાનું બોનસ એમણે આજે જાહેર કર્યું છે. અને દરેક ક્ષેત્રને હું તો કહીશ કે આરોગ્ય ક્ષેત્રે પણ અલગ અલગ જે રીતે રાજકોટમાં એમ્સ લઈને આવ્યા છે, જે ભાજપ સરકારની એક એચિવમેન્ટ છે, તો એવી ઘણી એવી વસ્તુ છે જે. અને ખાસ કરીને જે આ આ એઝ એ સીએ હું તમને કહું કે આ બજેટમાં બહુ બે મહત્વની વસ્તુ એમણે જાહેર કરી છે, જે સાત નગરપાલિકા નવી આવે છે અને પંદર જેટલી મહાનગરપાલિકા આપણા Gujarat ની બનશે. એ સંદર્ભમાં એવું કહીશ કે જેટલી મહાનગરપાલિકા વધે છે એ પ્રમાણે આજુબાજુના ગામની પણ વિકાસ, કારણ કે કનેક્ટિવિટી વધશે એટલા ગામો આપણે એમાં મહાનગરપાલિકામાં કવર કરવામાં આવશે તો એટલું વિકાસ ફાસ્ટ થશે. અને સાથે સાથે આપણે ઇમરજન્સી નંબર એક જ કરવામાં આવે છે એ પણ બહુ મહત્વનું છે, કારણ કે ઘણીવાર આપણને નંબર મળે એની પહેલા જ કંઈક દુઃખદ ઘટના ઘટી જતી હોય છે. એ સંદર્ભમાં એક ઇમરજન્સી નંબર પણ એક બહુ મોટું પગલું છે Gujarat સરકાર દ્વારા.
બિલકુલ બિલકુલ. અત્યારે હાલ તો જે વિઝન અને તેની સાથે ઉદ્દેશ તે તો જોવા મળી રહ્યા છે. જયદીપસિંહ, આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
જ્યારે પણ ભાજપના પ્રવક્તા ચાલુ કરે કોઈ બી ડિબેટમાં, તો કદાચ એક ડિસ્ક્લેમર આપણે મૂકી શકીએ કે જે રીતે મુવીઝમાં આવે છે કે આને સત્ય સાથે કોઈ લેવા દેવા નથી, ખાલી કાલ્પનિક વાતો છે. આ જે રેલી જે આપવામાં આવે છે, વર્ષોથી આપણે દેખીએ છીએ Gujarat માં કે કેવી રીતે વાત ચાલુ થઈ છે. સૌથી પહેલા વાત કરીએ મહિલાઓની, તો માનનીય વડાપ્રધાન મંત્રી અગર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં સાડી ચારસો રૂપિયા બોટલ પર ઇલેક્શન લડે છે અને કદાચ રાજસ્થાનમાં તો ના પાડી દીધી છે, બટ છત્તીસગઢમાં આપવાનું કીધું છે, કેમ કે વાયદા પરથી, ગેરંટી પરથી હટવાનું તમને પહેલેથી જ છે. તો સાડી ચારસો રૂપિયાના ગેસનો બોટલ અગર ગુજરાતની Gujarat ના લોકો તમને જો ત્રીસ વર્ષથી ચૂંટીને આપે છે તો એમના પર કેમ નહીં? વાત રહી કે સાહેબ એવું કહેતા હતા કે કોઈ નવો કરવેરો નથી, તો ગવર્મેન્ટ પાસે એમ બી કોઈ સ્ટેટ ગવર્મેન્ટ પાસે કોઈ બી પાવર નતો હતો. હા, એમની પાસે પાવર હતો વેટ પેટ્રોલ ડીઝલ પર ઓછો ભાવ કરવા માટે, તે કરવામાં ન થયો. વધારેમાં વધારે જે આપે છે, ત્યારે કોંગ્રેસના ગવર્મેન્ટમાં પંચાવન પંચાવન છપ્પન રૂપિયાનું જયારે પેટ્રોલ ડીઝલ પડતું હતું, આજે સો રૂપિયામાં મિનિમમ લોકો લે છે અને એની સામે વિરોધ થાય છે, પણ એ લોકો સાંભળવા માટે તૈયાર નથી. એને એને લીધે એક મોંઘવારીનું રીઝન છે. બિંગ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, અહીંયા જે પણ ઇકોનોમિક્સ ભણ્યા છે એમને ખ્યાલ હશે કે જ્યારે બી પેટ્રોલ કે ડીઝલનો ભાવ વધશે તો એનું ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ વધશે અને તમારી ઇન્ફ્લેશન વધશે, જે વર્ષોથી થાય છે. હા, જીડીપીના ડેટા સાથે તમે રમો છો, એ સામે તમે યુનિયન બજેટમાં જોશો તો એમનું લોનનું જે પ્રમાણ છે જીડીપીના રેશોમાં એટી ફાઈવ પર્સન્ટેજ છે. દેશ આઝાદ થયો અને બે હજાર ચૌદ સુધીમાં બાવન બાવન લાખ કરોડની લોન હતી અને અત્યારે બે લાખ બે લાખ પાંચ હજાર કરોડની લોન થઈ ગઈ છે. તો કેવી રીતના ક્યાં વિકાસ થયો બધાને ખ્યાલ છે કે કેટલી લોનોમાં એકવીસ ટકા આપણા પૈસા એમાં જાય છે. સેમ વે તમે Gujarat ગવર્મેન્ટનું બજેટ જોશો તો તમારી આવક કરતા લોન વધારે છે. એની સામે તમે જોશો તો ભાઈ કુપોષિત બાળકો આપણે ત્યાં દેશમાં સૌથી વધારે ત્રીજા નંબર પર છે, એના માટે કોઈ અનાઉન્સમેન્ટ કરવામાં નથી આવ્યું. હા, મહિલા સલામતી માટે અગર તમે વાતો કરો છો, ભણગા ફૂંકો છો, તો છત્રીસ હજાર મહિલાઓ તમારા ડેટા પ્રમાણે ગૃહમંત્રી આપેલા છે કે છત્રીસ હજાર મહિલાઓ છેલ્લા એક વર્ષમાં Gujarat માંથી ગુમસુદા છે, લાપતા છે, ક્યાં છે, શું છે. અગર એટલું જ બધું જો સંવેદનશીલ સરકાર એક વસ્તુ બોલી જતી કે છત્રીસ હજાર મહિલાઓને શોધવા માટે એક અલગથી ફંડ ખાતે એક સી ટીમ કે કોઈ નવી ટીમ બનાવવામાં આવતી તો Gujarat ની સરકાર માટે, Gujarat ના લોકો માટે સારું રહેતું. એની સામે પંચાવન હજાર કરોડ એજ્યુકેશનનું બજેટ આવકાર્ય છે, બટ વસ્તુ એ છે કે સામે તમે અઢાર હજાર સ્કૂલો બંધ કરી છે સરકારી. તમે સાગબારા, ડેડિયાપાડા, કવાંટ, છોટાઉદેપુરથી લઈને છે અંબાજી સુધી જતા રહો તો આદિવાસી પટ્ટીમાં જે સ્કૂલો બંધ કરવામાં આવે છે ત્યાં જે હાલત છે, મહાવીરભાઈ તો અહીંના જ છે, એ પોતે અગર આવી જાય અંકલેશ્વરમાં આઈટીઆઈમાં તો આઈટીઆઈમાં પોતે નહીં જઈ શકે એટલી ખરાબ હાલત છે. એની સામે તમે જો કે કોઈ નવી જીઆઈડીસી તમે આપવામાં નથી આવી, અનએમ્પ્લોયમેન્ટ એકદમ હાઈક પર છે, જ્યાં છોકરાઓ સાડી સાડી ત્રણ હજાર જોબની સામે પંદર થી સત્તર લાખ વીસ લાખ છોકરાઓ ફોર્મ ભરે છે. તમે અનએમ્પ્લોયમેન્ટ તમે ઇમેજિન કરી શકો છો કે કેટલું હાઈએસ્ટ ઇમેજિન ફોર્ટી ફાઈવ યર્સમાં છે. તો આની સામે શું છે, એક આંકડાનો ખાલી એક આપી દેવામાં ચિતાર કે અમે આ કરશું પેલું કરશું, અને આ સાથે તો ગુજરાતી જનતા પણ હવે સ્વીકારી લીધું છે કે ભાઈ આવશે બજેટ આવશે, બધી લોભ લુભાવણી વાતો કરવામાં આવશે, અદ્ભુત બજેટ છે, આ છે તે છે, બટ એની સામે તમે ઇમ્પ્લિમેન્ટેશન જોશો કે રિઝલ્ટ જોશો, we can we can comment on the past result. તો રિઝલ્ટના બેઝ પર તમે દેખો આદિવાસી ફંડમાંથી તમે સિક્સટી ફોર પર્સન્ટેજ એટલે મતલબ થર્ટી સિક્સ પર્સન્ટ તમે ફંડ યુઝ નથી કરી શક્યા. એની સામે ઓબીસી લોકોનું તમે જે કમિટમેન્ટ આપ્યું હતું કે તમે ફિફ્ટી વન પર્સન્ટેજ તમારી જે પણ જોબ છે, તો તમે હમણાં પાર્લામેન્ટમાં હતા, તમે એની સામે કઈ ફંડ લાવી શકતા, એની સામે તમે નથી લાવી શક્યા. એને છોડીને તમે બીજી વસ્તુ જોશો તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં તમે જોશો તો બીજેપીને પાંચ ટકા ફંડ આપવા જ પડે છે, બધાને ખ્યાલ છે કે મને નવ કરોડનું કામ હોય તો મારે પાંચ ટકા ફંડ આપવાનો છે. પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્વોલિટી તમે Gujarat ગવર્મેન્ટના રોડ રસ્તાની જોઈ લો તો આજે પણ એટલી ખરાબ હાલતમાં છે. અને જો નગરપાલિકાની વસ્તુ છે, તમારી ભરૂચ નગરપાલિકા બી મળવી જોઈતી, but due to some reasons જે રીતે સિલેક્ટ કરવામાં આવી છે, I don't think so કે કોઈ નગરપાલિકા એ રીતે સો સ્માર્ટ સિટી પણ India માં બનાવવામાં આવી હતી, બટ એનાથી કોઈ ફાયદો થયો ને કેટલી સ્માર્ટ સિટી બની ગઈ, વી એવરી વન નો કે સો ગામ, ત્રણસો પચાસ ગામ સ્માર્ટ ગામ બનાવવાના હતા, એમાંથી કેટલા ગામ વિકસિત થયા છે. મોટું મોટું કહેવાની વસ્તુ કે જ્યારે તમારે મેડિકલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ નથી, તમારી પાસે એજ્યુકેશનની હાલત આટલી ખરાબ છે, દેશના સૌથી કુપોષિત બાળકોમાં આપણે ત્રીજા નંબર પર છે, એની સામે તમે જોશો તો ડ્રોપ આઉટ રેશિયોમાં આપણે બીજા નંબર પર છે. આપણે શિક્ષણની જ વાત કરીએ, આપણે સ્કૂલમાંથી ડ્રોપ આઉટ રેશિયો સૌથી વધારે છે. We can we have to think about them. But આ શું છે કે તમે મોટા મોટા પંદર કરોડ, વીસ કરોડ ધન્વંતરી યોજનામાં બાવન બાવન કરોડ રૂપિયા આપ્યા અમને, બાવન કરોડમાં ધન્વંતરી યોજનામાં ક્યાં કેટલી જગ્યાએ તમે એમ્બ્યુલન્સ કરશો? બાઇક એમ્બ્યુલન્સની વાત છે, બીજી ત્રણસો તેત્રીસ સારું પગલું છે. તો વસ્તુ એ છે કે એજ્યુકેશન માટે અગર ટેકનોલોજી તમારી વિકાસવી હશે તો આ પંચાવન હજાર કરોડની ઇમ્પ્લિમેન્ટેશન પ્રોજેક્ટ બી અગર આવશે અને લગભગ ચાર ત્રણ થી ચાર મહિના તો આપણે હમણાં ઇલેક્શન જાહેર થશે એટલે ફંડ તમારું ઓલમોસ્ટ યુઝ આચારસંહિતામાં યુઝ નહીં કરી શકો. તે ફંડ જે હશે તમારે અનએલોકેશન ફંડ હશે, એ બધા જોશો તમે તો માઇનોરિટી ફંડ હશે કે પછી આદિવાસી ફંડ હશે, ઓબીસી ફંડ હશે, એ ફંડ જ યુઝ ન થતા. મહિલા ફંડ ગઈ વખતના યુઝ નથી થયા. જી સર.
મહાવીરભાઈ જોડે હું આ બધા સવાલના જવાબ તો હું લઈશ જ, પણ તેની પહેલાં ડૉક્ટર રવિ દિયોરા અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ માર્કેટ એક્સપર્ટ છે. રવિભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. રવિભાઈ, જ્યારે આપણે Gujarat ના બજેટને અનુલક્ષીને ચર્ચા કરી રહ્યા છીએ, ગઈકાલે જે કેન્દ્ર સરકારનું જે બજેટ જે આવ્યું, જેમાં વચગાળાનું બજેટ હતું, કેન્દ્ર સરકારે ક્યાંક જે આવક અને ખર્ચ જે એક વર્ષમાં અત્યારે તો કેટલા તેઓ કર્યા હતા તેનું તો રિપોર્ટ કાર્ડ આપ્યું અને સાથે સાથે ક્યાંક તેને લઈને તો તેમણે ચર્ચા કરી, પરંતુ જો આજની વાત કરવામાં આવે તો આજે રાજ્ય સરકારે અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ જે જાહેર કર્યું છે. બે હજાર ત્રેવીસની સરખામણીએ જો જોવા જઈએ તો એકત્રીસ હજાર ચારસો ને ચુમ્માલીસ કરોડના વધારા સાથેનું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડનું જે આ બજેટ જે જાહેર કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં આ બજેટને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અ, અ, જરૂરથી. એક તો અ, ઘણું મોટું બજેટ જે રીતે મીન્સ આવું પણ જોઈએ. Gujarat જેવું સમૃદ્ધ રાજ્ય છે અને આટલી બધી આપણે અત્યાર સુધી જે કેપેક્સ કર્યું છે, આટલા વર્ષોની આપણી ગુજરાતીઓની મહેનત છે, તો આ બજેટનો તો હજી વિકાસ થવો જ જોઈએ. જે રીતે થઈ રહ્યો છે સરાહનીય છે. અને મીન્સ કે સરકાર કોઈ પણ હોય, પણ જે રીતે ગુજરાતી તરીકેની આપણી ઓળખ છે એ રીતે આપણે જ સૌથી હાઈએસ્ટ બજેટની અમાઉન્ટ આવી જોઈએ મહારાષ્ટ્ર ઇન ટર્મ્સ ઓફ ત્યાં, કારણ કે મુંબઈ હોવાના હિસાબે, ફાઇનાન્સ કેપિટલ હોવાના હિસાબે આપણાથી થોડું આગળ બજેટ આપે છે. પણ આ વખતેનું જે બજેટ છે શાયદ આપણું એક હિસ્ટોરિકલ બજેટ હોઈ શકે. આનું ઇમ્પ્લિમેન્ટેશન આગળ જતા આપણે કરવાનું રહેશે અને આ જે ઇમ્પ્લિમેન્ટેશન આટલી અમાઉન્ટ જો સિસ્ટમમાં આવે તો મારા હિસાબે આ એક ઇકોનોમિક સિસ્ટમ માટે ઘણી બેટર વસ્તુ કરી શકાય, કારણ કે ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું જો બજેટ, મીન્સ કે Gujarat ના, કારણ કે આપણે ઓલરેડી ઘણું બધું સમૃદ્ધિ આપણે સર કરી ચુક્યા છે, ઘણું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ આપણે એક્સપેન્સીસ કરી ચુક્યા છે અને છતાં આટલું બજેટ આવશે તો આગળ જતા આપણે આશા રાખીએ કે આનું ઇમ્પ્લિમેન્ટેશન જરૂરથી થાય અને આનું જે પણ ઇમ્પ્લિમેન્ટેશન છે એ ડેફિનેટલી એક મીન્સ કે જન સુખાકારી માટે એક ઘણી સારી વસ્તુ કરી શકાય. મેજર બજેટના પોઈન્ટ્સની વાત કરીએ તો જે મીન્સ કાલે ફાઇનાન્સ મિનિસ્ટરે જે નાનું પણ જે બજેટ એમને રજૂ કર્યું, એ બજેટની ઝાંખી આજના Gujarat ના બજેટમાં પણ જે જે મેજર ટોપિક્સ કાલે હતા એમાં વુમન હોય કે સાથે ટુરિઝમ ડેવલપમેન્ટ હોય, આ ઉપરાંત જોઈએ તો રિન્યુએબલ એનર્જી ઉપરનો ફોકસ હોય અને સાથે સાથે એગ્રીકલ્ચર ઉપરનો, તો આ તમામનું થોડું થોડું જે રિફ્લેક્શન છે એ ગઈકાલે આવી ગયું હતું. આજે ડેફિનેટલી સેન્ટરને અલાઇન્ડ જ હોવું જોઈએ. કોઈ પણ બજેટ છે, કોઈ પણ સરકારે સેન્ટરની જે પોલિસીસ છે એને અલાઇન બજેટ આપવું જોઈએ ને એ રીતેનું આપણું બજેટ હતું. પર્ટિક્યુલર જે મહત્વના ઇકોનોમિક પર્સપેક્ટિવથી જે છે, એક તો જે ગિફ્ટ સિટીની આસપાસની જગ્યા, કારણ કે ગિફ્ટ સિટીની ડિમાન્ડ બહુ છે, ગિફ્ટ સિટીમાં ઓફિસીસ, રેસિડેન્શિયલની ડિમાન્ડ અને આખા અમદાવાદના રિયલ એસ્ટેટનો જો કોઈ સપોર્ટ કરવો હોય તો એ ગિફ્ટ સિટી અને એના આસપાસના ડેવલપમેન્ટના હિસાબે આ ગયા વર્ષે આપણું Gujarat નું જે રિયલ એસ્ટેટ માર્કેટ છે એને આખા India ના રિયલ એસ્ટેટ માર્કેટની સાથે જે નોઈડા છે, સાથે બેંગલુરુ છે, એના રિયલ એસ્ટેટના માર્કેટ સાથે આપણે મેચ કરી શક્યા હતા. તો I think definitely આ વસ્તુ સારી છે. ત્યાં જેટલું કેપેક્સ નાખશો એ આગામી વર્ષોમાં Gujarat ને ઘણું yield આપશે, કારણ કે આના ઉપર ગ્રોથની જરૂર છે અને બહુ ફાસ્ટ ગ્રોથની જરૂર છે, કારણ કે ગિફ્ટ જે પણ ઘણી બધી કન્ટ્રીઝ છે જ્યાં આઈએફએસસી ઝોન છે તો એની પોતાની ટોટલ જીડીપીના દસ ટકા જેટલું કન્ટ્રીબ્યુશન માત્ર આઈએફએસસી ઝોન કરતો હોય, તો I think આના ઉપર જેટલું કેપેક્સ કરશે એટલો જ ગવર્મેન્ટને ફાયદો છે. તો મારા હિસાબે એ પણ એક સારું છે. રિન્યુએબલ એનર્જીનું ફોકસ, કારણ કે આપણે ઝીરો કાર્બન તરફ જઈ રહ્યા છે અને બહુ જલ્દીથી આ ડેડલાઇન નજીક આવતી જાય છે, તો મારા હિસાબે એના ઉપર પણ પ્રયાસ એક સારું છે. એજ્યુકેશન, જેમ આગળ જયદીપસિંહજી વાત કરી રહ્યા હતા, એજ્યુકેશન ઉપર પણ ડેફિનેટલી પંચાવન હજાર કરોડની અમાઉન્ટ એ સારી કહેવાય. હાલાકી ગ્રાઉન્ડ લેવલ પર જેટલું ઇમ્પ્લિમેન્ટેશન જલ્દી સારું થાય, કારણ કે એજ્યુકેશન એવું છે કે એક પાયાની વસ્તુ છે. જેટલું એજ્યુકેશન ઉપર મીન્સ કે ગવર્મેન્ટ કે કોઈ પણ સિસ્ટમમાં તમે ખર્ચ કરો તો એ તમને આગળ જતા એનું ફળ છે એ આ જે યંગ જનરેશન છે જે આવવાની છે એના ડેવલપમેન્ટ, એના સ્કિલ ડેવલપમેન્ટ, એના જે પણ ગ્લોબલ કક્ષાએ આપણે એને મેચ કરવાનું છે, તો એમાં આ ઘણું એક પાયાનો વિકલ્પ છે, પાયાનું જરૂરિયાત છે. તો એજ્યુકેશન ઉપર ઘણું સારું, ઘણી મોટી અમાઉન્ટ છે, I think A better કહી શકાય. અને લાસ્ટમાં અત્યારે આખા India નું જે ફોકસ છે એ ટુરિઝમ ડેવલપમેન્ટ પર છે. જે રીતે દુબઈએ ઘણા વર્ષો પહેલા આ પોલિસીસ કરી અને એમને જે પોતાનું અત્યારે ક્રૂડની આગળ જતાની પરિસ્થિતિને આપી અને એમને શું કર્યું હતું કે એમનું આખું જે સિટી છે અને જે લોકોએ ટુરિઝમ છે અને સાથે સાથે ફાઇનાન્શિયલ હબ તરીકે એમને ઓળખ આપી, તો એ રીતે ટુરિઝમ ઉપર ખર્ચ થશે તો ટુરિઝમ ઓલવેઝ તમને રિવોર્ડ આપશે, પબ્લિક આવશે, લોકો આવશે, અહીંયા તમારા જોબ વધશે, એમ્પ્લોયમેન્ટ વધશે, સાથે બહારથી જે પૈસા India માં આવશે, લાઈક અત્યારે તમે જોશો તો સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, ત્યાં પણ આસપાસ ઘણું સારું ડેવલપમેન્ટ છે, એ પણ આગળ જતા એક મોટું હબ બનવા તરફ જઈ રહ્યું છે. તો I think આ બધા જે ફેક્ટર્સ છે બજેટમાં મુખ્યત્વે રહ્યા. પર્ટિક્યુલર મીન્સ કે જે રીતે મીન્સ પત્રકારોને પણ એમાં આવરી લેવાય એ સારી એક બાબત ગણી શકાય, કારણ કે જે એક લાખનું વીમા કવચ, મીન્સ કે એને કુદરતી મૃત્યુ ઉપર બે લાખ, એક લાખથી કરવું, સાથે એક્સિડેન્ટલ દસ લાખનું એમનું ઇન્સ્યોરન્સ કરો, કારણ કે એમને ફરવાનું વધુ હોય છે, એમના મીન્સ કે વધારે ને વધારે એમને માર્ગદર્શન પહોંચાડતું કોઈ એક ફેક્ટર છે તો મીડિયા છે, પત્રકારો છે, તો એમને પણ એમને ધ્યાન આ બજેટમાં રાખવું છે. સાત નવી મહાનગરપાલિકાઓ છે, સાથે આ નમો યોજના છે, એમાં નમો શ્રી, નમો લક્ષ્મી, નમો સરસ્વતી, આ બધી યોજનાઓ મારા હિસાબે મને આ બજેટમાં આટલી વસ્તુ જે છે જ્યાં એવું લાગી રહ્યું છે કે ગવર્મેન્ટનું ફોકસ છે એ ડેફિનેટલી સારું છે. અને આગળ જતા જુલાઈમાં જે બજેટ આવશે, જે સેન્ટર આ બજેટ આપશે, એનું રોડમેપ પણ થોડું ઘણું એવું ડિફાઇન થઈ રહ્યો છે. આ ગઈકાલનું જે સેન્ટરનું બજેટ ને આજનું Gujarat નું બજેટ છે, જો તેવું લાગી રહ્યું છે કે જે બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર તરીકે આપણે જે નિર્માણ થવાનું છે એનો રોડમેપ ડેફિનેટલી આ બજેટ આપણું અને સેન્ટરનું નક્કી કરી રહ્યું છે. આગળ જતા ઇમ્પ્લિમેન્ટેશન છે, મેં પહેલા કીધું ને આગળના બજેટમાં પણ આપણે ઘણી ચર્ચા થઈ છે કે આ ઇમ્પ્લિમેન્ટેશન એક ઘણો મોટો રોલ ભજવી શકે છે.
વાત એ છે કે જ્યારે બે હજાર સુડતાલીસ સુધીમાં અત્યારે તો ભારતને ક્યાંક પાંચ ટ્રિલિયન સુધી પહોંચાડવાની બાબત જોવા મળી રહી છે અને સાથે સાથે Gujarat ને ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન સુધી પહોંચાડવાની બાબત છે. અત્યારે ઇમ્પ્લિમેન્ટેશન જો યોગ્ય રીતે થાય તો ક્યાંક અત્યારે તો ફાયદો પણ ઘણો બધો થાય તેવી શક્યતાઓ છે. મહાવીરભાઈ, જે પ્રમાણે જયદીપસિંહે ક્યાંક સવાલ કર્યા હતા કે જ્યારે પણ બજેટની જાહેરાત કરવામાં આવે, તેને લઈને ચર્ચા કરવામાં આવે તો એક એવું દ્રશ્ય બતાવવામાં આવે કે ના, અત્યારે તો બધું સારું છે, સારું છે, સારું છે, પણ જ્યારે ઇમ્પ્લિમેન્ટેશનની વાત આવે ત્યારે ક્યાંક સવાલ એનો ઊભો થઈ જતો હોય છે, ક્યાંક યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન જોવા મળતું નથી, કરોડોની ફાળવણી કરવામાં આવે છે પણ કામગીરી ક્યાંક જોવા મળતી નથી તેવો આક્ષેપ છે. શું કહેશો?
જયદીપસિંહને, મારા મિત્રને એવું જણાવીશ કે ઇમ્પ્લિમેન્ટેશનની વાત છે તો આપને આંકડાકીય માહિતી ખબર ન હોય તો પ્રાથમિક શાળાઓમાં પણ પંદર હજાર ઓરડાની જાહેરાત થઈ છે અને ખાસ ખાસ કુપોષણની એમણે વાત કરી તો કુપોષણમાં ત્રણ થી પાંચ વર્ષ માટે સ્કૂલ બંધ, પણ એની સામે તમે જે ડેવલપમેન્ટ બંધ થઈ છે એનો તમારે ડેવલપમેન્ટ જોવું પડશે કે એની સામે તમે જે ડેવલપમેન્ટની વાત કરી એ ખાસ જોવું પડશે કે જે બુલેટ ટ્રેનનું સપનું કદાચ યુપીએ સરકારે કોઈએ જોયું નહીં હતું, એ બુલેટ ટ્રેન આપણા Gujarat માં આવી રહી છે.
અઢાર હજાર સ્કૂલ બંધ થઈ છે મહાવીરભાઈ, અઢાર હજાર સ્કૂલ બંધ થઈ છે.
એની સાથે સાથે જે રોડ રસ્તા બન્યા છે, એક્સપ્રેસ વે બન્યા છે, તો કદાચ તમે ગ્રાઉન્ડ લેવલ પર જોશો તો ખરેખર જે થોટ પ્રોસેસ, જે ગિફ્ટ સિટી સરે વાત કરી, તો યજ્ઞભાઈ એટલું જ કહીશ કે દરેક ક્ષેત્રમાં ઇવન ડાયમંડ બુર્સ જે બન્યું છે, અગર અમેરિકાના એમણે કનુભાઈ એ જ કીધું કે પેન્ટાગોનનું પણ જો ડાયમંડ બુર્સ કરતા પણ આપણું જે ડાયમંડ બુર્સ બન્યું છે સુરતનું, એ દુનિયાનું સૌથી મોટું ડાયમંડ બુર્સ બને છે. એટલે જે ઉદ્યોગ ક્ષેત્રથી લઈને નાના વર્ગથી લઈને મધ્યમ વર્ગ, દરેક વર્ગને જે બુસ્ટઅપ આપવા માટેનું જે આ બજેટ છે અને ખરેખર ગ્રાઉન્ડ લેવલ જે હમણાં સ્થિતિ છે એ ખૂબ જ સારી છે. અને એને જે આંકડાકીય રીતે ખાલી બોલવામાં આવે તો એ વાત નથી, પણ હકીકતમાં તમારે કામ જવું પડશે, કારણ કે Gujarat એ રોલ મોડલ બન્યું છે. તમને એટલું ખાલી કહી દઈશ કે હમણાં ગ્લોબલ ઇકોનોમી છે, કદાચ દસ વર્ષ પહેલા દસમો નંબર હતો આખા India નો, અને એમાં એ પાંચમા નંબર પર આવ્યું અને એમાં મહત્વનો ભાગ Gujarat એ Gujarat ના મોડલે કર્યો છે. અને એ આપણે India એ ગ્લોબલ લેવલ પર અને નહીં Gujarat પણ ગ્લોબલ લેવલ પર ચમકી રહ્યું છે. ઘણી એવી સંસ્થાઓ છે, ઘણા એવા પ્રધાનમંત્રી છે જે Gujarat પર સ્પેસિફિક જોવા આવે છે. તમે જોવો છો વાઇબ્રન્ટમાં પણ કે ભાઈ અહીંયા કામ કરીને આટલી મંદીનો જે ફિતાર ચાલી રહ્યો છે આખા દુનિયામાં, છતાં પણ આખું ભારત સ્ટેબલ છે અને એમાં Gujarat પ્રગતિ કરી રહ્યું છે. તમે જોશો પર કેપિટા છે એ Gujarat ની જે ભારતની છે એના કરતા પણ આપણા જે Gujarat ની પર કેપિટા છે વ્યક્તિ દીઠ ડબલ છે. તો એ વસ્તુ સમજવી પડશે કે ગ્રાઉન્ડ લેવલ પર કામ નહીં થયું હોય તો આ બધા આંકડા અને હકીકત છે જે આપણે જોઈ રહ્યા છે. અને સાથે સાથે જે ડેવલપમેન્ટ
તમે બધા આંકડા કયા, તમે બધી ડિટેલ્સ આપી, ચલો ઓકે, હાઈવે બન્યા, બધો વિકાસ થયો, હું રવિભાઈ, જયદીપભાઈ બધાએ એક્સેપ્ટ કરી દીધું ને આ બધો મસ્ત થયો, વિકાસ થઈ ગયો, Gujarat અત્યારે સારામાં સારું થઈ ગયું. પણ સવાલ અત્યારે એ થાય ને કે પેલું ગામડામાં હમણાં જ વરસાદની વાત કરું તો વરસાદમાં છોટાઉદેપુરમાં જો કોઈ અંતરિયાળ ગામડામાંથી કોઈ એવા દર્દીને બહાર લાવવા હોય ને તો એકસો આઠને બેથી ત્રણ કિલોમીટર બહાર ઊભું રહેવું પડે. એ જે વ્યક્તિ હોય એમને જે પેલો ખાટલા કે એમાં અત્યારે તો તેમને લાવવામાં આવે અને તેમને ત્યાં સુધી લઈ જવામાં આવતા હોય છે. એટલે એ પરિસ્થિતિને લઈને અત્યારે તો જે સવાલ થતો હોય છે કે જ્યારે તમે રોડ રસ્તાની વાત કરો તો અત્યારે તો રોડ રસ્તા એ પણ સરખા કરવા બહુ જરૂરી છે. ના નહીં વિકાસ થયો છે એમ તમે જ્યારે હાઈવેની વાત કરો છો, ચલો હાઈવે બનાવ્યો, એસજી હાઈવે પણ બનાવ્યો, એસપી રિંગ રોડ બનાવ્યો, પછી જે અમદાવાદથી જે સુરતને જોડતો જે અત્યારે હાલ તો હાઈવે છે એ પણ બનાવ્યો, ના નહીં, પણ જે અંતરિયાળ વિસ્તારના રોડ રસ્તા છે એનું શું? ઘણા એવી પણ અત્યારે તો શાળાઓ છે કે જેમાં વિદ્યાર્થીઓ ભણવા માટે બેસતા હોય તો ત્યાં છત પણ ક્યાંક નથી હોતી, હોય તો એ તૂટેલી હાલતમાં હોય છે, તેનું શું?
એના એના
અત્યારે જ્યારે જ્યારે ચલો હું શાળાની જ વાત કરું છું તો શાળામાં અત્યારે શિક્ષકો પણ નથી હોતા, તેનું શું? જ્યારે આરોગ્ય વિભાગની વાત કરીએ, આજે જ હું અમારા એક કાર્યક્રમ છે કે જેમાં જનતાના અમે રિવ્યૂઝ લેતા આવીએ છીએ, એમાં હું બેઠો હતો, એમાં જનતાએ કહ્યું કે જો આયુષ્માન કાર્ડ લઈને પણ જઈએ તો પણ ઘણી બધી પ્રોસેસ કરવામાં આવતી હોય છે જેમાં સમય વીતી જતો હોય છે ને ક્યાંક અમારે જે સારવાર કરાવી હોય છે પરંતુ તે સારવાર થઈ શકતી નથી, તો પછી એનું શું?
જે જરૂરથી યજ્ઞભાઈ તમે કીધું, પણ એ વસ્તુને સમજવી પડશે કે મહાનગરપાલિકા એનાઉન્સમેન્ટ કરવાનું રીઝન શું હતું કે તમારે આજુબાજુ જે ગામડાઓ છે, તમે જે કનેક્ટિવિટીની વાત કરી છે કે ભાઈ ત્યાં પહોંચી શકતું નથી, ત્યાં વિકાસ થતો નથી, પ્રાથમિક જે સારવાર કરવી જોઈએ એ દરેક માટે એક ડેવલપમેન્ટને કનેક્ટિવિટી જોડાવાની જરૂર છે અને એના માટે જ આ મહાનગરપાલિકાનું એનાઉન્સમેન્ટ થયું છે. અને એના એને લઈને જ એક ઇમરજન્સી નંબર કરવામાં આવે છે. આપણે મેં તમને સ્ટાર્ટિંગમાં જ વાત કરી કે ચાર પાંચ નંબર હોય તો વ્યક્તિને ખબર જ નથી પડતી ક્યારે કનેક્ટ કરવો. અને એની સાથે સાથે આ મહાનગરપાલિકા બનશે તો ઓટોમેટિક આખા આસપાસના બધા જ ગામો એમાં આવરી લેવામાં આવશે અને એમની કનેક્ટિવિટી કનુભાઈએ ડિક્લેર પણ કર્યું કે સાત નવા માર્ગો એ જે મહાનગરપાલિકાના જે કનેક્ટિવિટી સાથે જે જોડવામાં આવશે એ સાત નવા માર્ગો ફોર લેન કરવામાં આવશે. તો આપ સમજી શકો છો કે સરકાર એ દિશામાં જ. અને શિક્ષણ ક્ષેત્રે પંચાવન હજાર કરોડ ફાળવવાનું રીઝન શું અને કેમ એનઈપી ની સાથે Gujarat સાથે ચાલી રહ્યું છે, Gujarat ટોપ પર છે, એનું રીઝન જ છે કે આ બધી વસ્તુઓ સરકાર ધ્યાનમાં લઈને એને રોલ મોડલની સાથે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવા માંગે છે. જ્ઞાન ગંગા નવી સ્કીમ આપણે કાઢી છે એમણે એ અંતર્ગત, અને સ્કોલરશીપ પણ આપવાની વાત કરી છે. સ્કિલ ડેવલપમેન્ટ સરે કીધું એ પ્રમાણે પણ એ સ્કિલ યુનિવર્સિટી પણ એનાઉન્સમેન્ટ આગળ થઈ ચૂકી છે. તો બધી વસ્તુને આવરી લેવામાં આવી છે, એક એક વસ્તુ પર અહીંયા ધ્યાન આપવામાં આવે છે. અને એ એ સંદર્ભમાં આપણે નજીકના સમયમાં, મારું તો માનવું એવું છે અપેક્ષિત કે બે હજાર સુડતાલીસ પહેલા જ આપણું દેશ વિકસિત થશે અને Gujarat એમાં અગ્રેસર રહેશે.
Gujarat ના બજેટને લઈને ચર્ચા વિચારણા આપણે ક્યાંક યથાવત તો રાખીશું અને તેમાં પણ જ્યારે અલગ અલગ એવા જે મુદ્દાઓ તો અત્યારે સામે આવ્યા છે, જળસંપત્તિના પણ આવ્યા છે, શિક્ષણની પણ બાબત આવી છે, આરોગ્યની પણ બાબત આવી છે, ચર્ચા વિચારણા યથાવત રાખીશું, પરંતુ તે પહેલાં આપણે સમય થયો છે એક વિરામનો.
અને